Hello everyone, welcome and welcome back to my channel. રાંધણછઠ બધા બંધ થાવ, 2 મિનિટ, 2 મિનિટ. જે બધે જેમાં કેમ આવ્યું કરતો, જેમાં કરતો. કેમ પણ અત્યારે કેમ તને જેમાં યાદ આવ્યું? તો ગાઈસ, આજે છે રાંધણ છઠ અને આજે છે ને બધા છોકરાઓની મમ્મી બિઝી છે, હું પણ બિઝી જ છું, પણ મારો જે વર્ધન છે ને એ બધાને અહીંયા રમવા બોલાયા છે એને, અને અહીંયા બધા રમવા આવ્યા છે જો, અને એ લોકો રમી રહ્યા છે ને એ જોઈને મને વધારે ખુશી થાય છે. બધા શું કહેવાય એટલો અવાજ કરી રહ્યા છે અને મને હેડેક થવાના ચાન્સીસ વધી ગયા છે, પણ કંઈ નહીં, વર્ધન મસ્ત એન્જોય કર્યો છે ને એ જોઈને મને બહુ મજા આવી રહી છે. જો હું તમને બતાવું, આ બધા કોણ આવ્યા છે વર્ધન? બધાના નામ બોલતો. આ કોણ છે? આનું નામ શું છે? હયાન. પછી આનું નામ શું છે? અરે જાનુ. પછી આનું નામ ધ્વનિત. બોલ. પછી આનું નામ શું છે? બ્લેક ટી શર્ટમાં છે. આ એનું નામ શું છે? જાનુ. તો કેટલી વાર બોલ્યો. પછી આનું નામ શું છે? આ ભૈયાનું નામ શું છે? ધોની. તને આનું નામ? પીકી. પછી બધા આનું નામ શું છે? દેવ. પછી ઓલીનું નામ શું છે? નાની નાની દીદીનું નામ? કીચી. કીચી. એવું ગોંદુ ગોંદુ ન કરાય. જબરો છોકરો મારો જબરો. અને વર્ધનને એટલી મજા આવી રહી છે ને, બધા બધા એને હાય કહી દો. વર્ધન, મજા આવે છે? ચલો બધા રમો હો શાંતિથી, કોઈએ મારામારી નહીં કરવાની, ઝઘડવાનું નથી. ઓકે વર્ધન? હા, નહીં મારવાનું હો ને. ઓકે, બંધ થઈ ગયો છે. અહીંયા તુવેર ટોઠા અમારે બનાવવાના છે, તુવેરો અને ભાત અને બ્રેડ, યસ, અને પૂરી કરીશું અમે, દૂધ ભાત કરીશું નહીં દીદી? આટલું મેન્યુમાં છે.
બાકી પાણીપુરી.
પાણીપુરી.
જે અમે રેડી ખાવા જવાના છીએ.
યસ, આ વખતે બધાએ એવી ઈચ્છા જાહેર કરી છે કે ઘરે નથી ખાવી, બહાર મસ્ત આટો મારવા જઈશું ને પકોડી ખાઈને આવીશું નહીં?
ઘરે નથી કરવી.
યસ.
એનો ટેસ્ટ.
હા, અને આવી રીતે આપણે સમૂહમાં પાણીપુરી ખાવા નથી જતા, પણ આવી રીતે જઈશું એટલે મજા આવશે. અને કલર મસ્ત અને સ્મેલ મસ્ત આવે છે દીદી, બહુ જ મસ્ત. તો હવે ફટાફટ દીદી વઘારી દે, પછી અમે પૂરી કરીશું, દૂધપાક કરીશું. નહીં?
યસ.
કેમ છો? મજામાં? મમ્મી ફાઇનલી ઘરે આવી ગયા છે.
આજે તો પિયરથી આયા છીએ ને તો ગમતું નથી.
નહીં, મૂડ નહીં આવતો હોય નહીં મમ્મી?
મૂડ નહીં આવતું, સૂનું સૂનું લાગે.
અલગ અલગ લાગે છે.
હા,
તો મન કેવું લાગતું હશે?
હું એ જ વિચારતી હતી.
મમ્મી આઈને તરત જ એવું કહેવા માંડ્યા નહીં કે અત્યારે હાલ બી મને પિયરથી આવું નહીં ગમતું તો તને કેવી રીતે ગમતું હશે?
હા,
કઈ નહીં,
મેં તો કીધું, મેં કીધું ત્યાં જ રહો, ઘર જમાઈ રહો, કીધું પિયરમાં સારું.
એ વાત સાચી.
આવું જવું ના પડે, કીધું ઘર જમાઈ રહો શાંતિ.
હા, ઘર જમાઈ, સાચી વાત છે.
હા, તો મમ્મી પપ્પા જોડે કોને ના ગમે?
પણ ના ગમે, સાચી વાત છે. કઈ નહીં, કઈ નહીં, તમે જવા દો છો, આટલા બધા દિવસ રહેવા દો છો, એ જ બહુ મોટે.
હા, મને મારો અનુભવ છે એટલે હું
<laughs> મમ્મી કોઈ દિવસ ના ના પાડે હો, કોઈ દિવસ નહીં.
ના ના, ખુશ રહો.
અને આમ શું કહેવાય, મારે જવાનું હોય ને તો મારથી વધારે મમ્મીને આમ થોડો ઉત્સાહ હોય. મમ્મી કે જલ્દી કિનલ રેડી થા, આમ તેમ. અને પછી હું ત્યાં જઈને એમ કહું, મમ્મી આજે નહીં આવું, હું 2 દિવસ પછી આવું. મમ્મી કે અરે 2 નહીં 4 દિવસ પછી આવજે. એટલે અમારે એ વસ્તુની ટચ બહુ મસ્ત શાંતિ છે નહીં મમ્મી?
તો હાસ તો હાય ગાઈસ, કેમ છો? કેવી ગઈ રક્ષાબંધન બધાની?
તમારી કેવી ગઈ?
બહુ ફાઇન.
ફાઇન ગઈ ને?
ઓકે એકદમ.
હે ને?
હમ.
મમ્મી સરસ શાંતિથી બહાર બેઠા છે, અમે અંદર રસોઈ કરીએ છીએ.
હા,
ખાલી દૂધપાક માટે તમારે અંદર આવવું પડશે.
હા પડશે. એ તો બનાવી દઈશું એમાં શું.
હે ને? ચલો તો હવે આગળ બીજી અપડેટ બી તમને આપું, બીજું શું શું અમે લોકો કરવાના છે એ. હું અહીંયા પૂરી બનાવી રહી છું, મસ્ત ગરમા ગરમ પૂરી તમે જોઈ જ શકો છો, મસ્ત પકોડી જેવી ફૂલી ફૂલીને દડા જેવી થઈ છે. આવી જાઓ ખાવા. દીદી કહો તો ખરા કઈ મારી તારીફમાં.
લોટ કિનાલે બાંધ્યો છે એટલે પૂરી પણ એટલી મસ્ત થઈ રહી છે ને, આમ એમ થાય કે એમને એમ જ ખાવા મંડી મંડે.
ખાવાની મજા આવે.
જો હું તમને નજીકથી બતાવી દઉં.
યસ, જોઈ લો ક્લોઝઅપ લુક. યસ, મસ્ત છે ને?
યા.
અને બધી મસ્ત ફૂલે છે. હા, અને શું કહેવાય, પૂરી અને મસ્ત મસ્ત દૂધપાક. અહીંયા જો મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે.
લોટ કિનાલે બાંધ્યો છે
ટોઠા પીનુબેને બનાવ્યા છે.
અને તળી પણ કિનલ રહી છે અને વણવા વાળી વ્યક્તિ છે મિસિસ પારેખ.
મમ્મી.
હાય,
મિસિસ પારેખ ને પૂરી બના રહી.
કેમ છો? મજામાં? ઓકે.
મેં રસોડું નીટ એન્ડ ક્લીન કરી દીધું છે. It's time to પૂજા. હવે ગેસની પૂજા કરી દઈએ આપણે માતાજી સીતળામાનું નામ લઈને. બધું મેં ક્લીન કરી દીધું છે. અમારું બધું જ જે છે એ બની ગયું છે. મારે તમને બધાને બતાવવું હતું કે શું બનાવ્યું છે આ તે, પણ થાક એટલો લાગ્યો તો પ્લસ ગરમી. અને હા, બીજી વસ્તુ એ કે વર્ધનભાઈ જે છે આજે બહુ જ રમ્યા અને પછી બહુ જ થાક્યો હતો ને, તો કન્ટિન્યુઅસ મારો ફોન જોતો હતો અને મને ફોન આપવાની જ ના પાડતો હતો, એટલે પછી મેં બ્લોગ ના લીધો. પણ હું કાલે ડેફિનેટલી બતાવીશ કે અમે લોકોએ શું બનાવ્યું છે અને કેવું બનાવ્યું છે. બહુ જ ટેસ્ટી અમારું જે રાંધણછઠનું મેનુ છે એ બહુ જ શોર્ટ એન્ડ સિમ્પલ છે. દૂધપાક છે, પૂરી છે, ટોઠા છે, બ્રેડ છે, ભાત છે અને આમ તો અમે વડા અને થેપલા કરીએ છીએ, પણ કેવું છે કે બધા એને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ થઈ જાય છે અને ઠંડુ છે ને બીજા દિવસે એટલું બધું ખવાતું નથી. આમ અમે લોકો વસ્તારી છીએ એટલે ઢેબરાને બધું તો વધારે બનાવવાનું થાય, પણ શું કહેવાય, આ પ્રોબ્લેમના લીધે અમે લોકોએ બનાવ્યું નથી. એટલે હવે હું ગેસની પૂજા કરીશ. ઓલમોસ્ટ 11:30 થઈ ગયા છે. અને હા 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 ગાઈસ, તમને બધાને થતું હશે કે નેહા ભાભીને કેમ નથી દેખાયા બ્લોગમાં. એકચ્યુઅલી એવું છે કે બની બહુ જ બીમાર પડી છે અને તાવ ને બધું બહુ થઈ ગયું છે, એના લીધે નેહા ભાભી અહીંયા આવી નથી શક્યા. પણ અમારું જે પાર્સલ છે ને એ ત્યાં પહોંચી ગયું છે, એટલે એમને પણ અમારી જેમ મસ્ત ખાવા પીવાનું એન્જોય કરવાનું થઈ જશે. શુભને લઈને અહીંયા આવવા જવાનું નજીકમાં જ છે, પણ શું કહેવાય, બનીને થોડું વધારે જ છે તાવને એવું, એટલે પછી એ હેરાન ના થયા અહીંયાથી આમથી આમ, એટલે એ ઘરે જ છે અને અમે ત્યાં મોકલાવી દીધું છે. અને બસ હવે ચલો ગેસની પૂજા કરીએ. બંપુ આવો, ચલો હવે બ્લોગ શૂટ કરો મારો, જલ્દી જલ્દી.